પંદર જૂને થશે સૂર્યનું રાશિ પરિવર્તન. આ રાશિના લોકોને થશે લાભ જ લાભ. સૂર્યનું મિથુન રાશિમાં ગોચર પંદર જૂન બે હજાર ચોવીસના રોજ રાત્રે બાર વાગીને સાડત્રીસ મિનિટે થઈ રહ્યું છે. સૂર્ય વૃષભ રાશિમાંથી મિથુન રાશિમાં લગભગ એક મહિના સુધી રહેવા માટે ગોચર કરશે. સૂર્ય ગ્રહ તમારા વ્યવસાયિક કારકિર્દી, સફળતા, નેતૃત્વ કૌશલ્ય, સરકારી અધિકારીઓ સાથેના સંબંધો અને પિતાનો કારક છે. તે તમારા આત્માનું પ્રતિનિધિત્વ પણ કરે છે અને તમને નામ અને ખ્યાતિ મેળવવામાં મદદ કરે છે. ચાલો તમામ બાર રાશિઓ પર સૂર્યના આ ગોચરની અસરો અને ઉપાયો વિશે જાણીએ. મેષ રાશિ પર સૂર્યના મિથુન રાશિમાં ગોચરની અસર. પ્રિય મેષ રાશિના લોકો, ત્રીજું ઘર અથવા ત્રીજો ભાવ એ સ્થાન છે જ્યાં સૂર્ય ગોચર બે હજાર ચોવીસ થઈ રહ્યું છે. આ તમારું સંચારનું ઘર છે અને તમારી ભાગીદારીનું ઘર છે. તમારામાંથી ઘણા લોકો social media, website coding, digital game development વગેરેમાં સામેલ થશે. તમારામાંથી કેટલાક શિક્ષણ, પ્રસ્તુતિઓ આપવા અને જાહેર વક્તવ્યમાં પણ સામેલ થઈ શકે છે. ઉપાય: ઋષિ વિશ્વામિત્ર દ્વારા રચિત ભગવાન રામની સ્તુતિનો પાઠ કરવો જોઈએ. તમે રામ રક્ષા સ્તોત્રનો પાઠ કરી શકો છો અને શક્ય તેટલું સૂર્યને પ્રસન્ન કરી શકો છો. વૃષભ રાશિ પર સૂર્ય ગોચરની અસર. પ્રિય વૃષભ રાશિના લોકો, સૂર્ય તમારા પરિવાર અને નાણાંના બીજા ઘરમાં ગોચર કરશે. કૃપા કરીને ખાતરી કરો કે તમે કોઈપણ પ્રકારના રાજકારણમાં ન પડો અને અન્ય લોકો વિશે ગપસપ ન કરો, કારણ કે આમ કરવાથી તમે ચોક્કસપણે તમારી કુંડલીમાં સૂર્ય ગ્રહને નબળો કરશો. સૂર્યનું આ ગોચર તમારા માટે હંમેશા સત્યવાદી અને સકારાત્મક વિચારો આપનારું રહેશે. આ સમયે દરેકની પ્રશંસા કરો, જેથી તમારી વાણીમાં વાકશુદ્ધિ થાય, જેનો અર્થ એ છે કે તમારી વાણી શક્તિશાળી અને દિવ્ય બને અને તમે જે બોલો તે સાચું હોય. આ વાણી જ વાકશુદ્ધિની શક્તિ છે. ઉપાય: ઓમ રીમ રીમ રોમ સ સૂર્યાય નમઃ એ બીજ મંત્ર છે, જેનો તમારે તમારા સૂર્યને બળવાન અને પ્રસન્ન બનાવવા માટે દરરોજ જાપ કરવો જોઈએ. મિથુન રાશિ પર સૂર્ય ગોચરની અસર. પ્રિય મિથુન રાશિના લોકો, સૂર્યનું ગોચર તમારા પહેલા ઘરમાં થશે. એવી સંભાવના છે કે તમે લોકોથી દૂર રહેવા અને ફક્ત પોતાની સાથે જ રહેવા માંગતા હોવ. તમે તમારી પોતાની કંપનીનો એટલો આનંદ માણશો કે તમને ઘણા લોકો સાથે વાત કરવાની કે રહેવાની જરૂર નહીં લાગે. તમારું સંપૂર્ણ ધ્યાન તમે તમારી જાતને કેવી રીતે સુધારી શકો, તમે જીવનમાં કેવી રીતે આગળ વધી શકો તેના પર રહેશે. એક ખૂબ જ આત્મનિરીક્ષણ મોડ તમારા પર કબજો કરશે અને તમે તમારી આસપાસ બનતી દરેક વસ્તુ વિશે ખૂબ જ વિચારશીલ રહેશો. તમારામાંથી કેટલાકમાં જરૂર કરતાં વધારે વિચારવાની વૃત્તિ હોઈ શકે છે, જે ક્યારેક ઠીક પણ હોય છે. ઉપાય: રવિવારે ઉપવાસ કરવાથી તમને બળવાન સૂર્ય મળશે, જે તમારા માટે સમયની જરૂરિયાત છે.
કર્ક રાશિ પર સૂર્ય ગોચરની અસર. પ્રિય કર્ક રાશિના લોકો, મિથુન રાશિમાં સૂર્યનું ગોચર તમારા બારમા ઘરમાં થઈ રહ્યું છે. તમે તમારા ખર્ચ અને વિદેશ સંબંધો અને વિદેશ યાત્રાઓને લઈને સક્રિય રહેશો. તમારામાંથી કેટલાક વિદેશી યુનિવર્સિટીઓમાં અરજી કરશે અને સફળ થશે અને કેટલાકને ટૂંકા ગાળાના અને મધ્યમ ગાળાના અભ્યાસક્રમોમાં પણ પ્રવેશ મળશે. તમારામાંથી કેટલાકને વિદેશમાં નોકરીની તાલીમ માટે પસંદ કરવામાં આવી શકે છે અને તમને થોડા વર્ષો માટે પોસ્ટિંગ મળશે, જેમાં તમે થોડી સારી સંપત્તિ કમાઈ શકશો. ઉપાય: દરરોજ સવારે અને સાંજે શ્રી રામની સામે દીવો પ્રગટાવો અને તમારા જીવનમાં જાદુઈ પરિવર્તન અને વૃદ્ધિ માટે પ્રાર્થના કરો. સિંહ રાશિ પર સૂર્ય ગોચરની અસર. પ્રિય સિંહ રાશિના લોકો, સૂર્ય તમારા અગિયારમા ઘરમાં અથવા લાભના ઘરમાં ગોચર કરશે. આ ગોચર લગભગ એક મહિના સુધી અગિયારમા ઘરમાં રહેશે, જેના કારણે તમને અચાનક લાભ મળી શકે છે. મિથુન રાશિમાં સૂર્યનું ગોચર તમારા જીવનમાં લોટરીની જેમ અચાનક પૈસા લાવી શકે છે, જેની તમે ક્યારેય અપેક્ષા પણ ન કરી હોય, અને અચાનક મળેલો લાભ તમને ખુશ અને સંતુષ્ટ બનાવશે. આ એક સંકેત છે કે તમારે તેના વિશે વિચારવાની જરૂર છે. જો તમારે ક્યાંકથી પૈસા પાછા મેળવવાના છે જે તમે ઘણા સમયથી ભૂલી ગયા છો, તો કદાચ હવે તેને પાછા મેળવવાનો સમય છે. ઉપાય: દરરોજ સવારે સૂર્યદેવને ગંગાજળ, ફૂલ અને ચોખા વડે સૂર્ય અર્ઘ અર્પણ કરો અને તેમના આશીર્વાદ લો. આ તમારા સૂર્યને ચોક્કસપણે મજબૂત કરશે. કન્યા રાશિ પર સૂર્ય ગોચરની અસર. પ્રિય કન્યા રાશિના જાતકો, સૂર્યનું ગોચર તમારા દસમા ઘરમાં અથવા કર્મભાવમાં થશે. આ ગોચર દરમિયાન તમારું સંપૂર્ણ ધ્યાન અને શક્તિ કામ અને વ્યવસાયિક જીવન પર કેન્દ્રિત થઈ શકે છે. તમે તમારા સિનિયર્સ અને મેનેજમેન્ટની આંખોના તારા બનવાનો પ્રયત્ન કરશો અને તમારામાંથી ઘણા આમાં સફળ થશે. તમારી કાર્યક્ષમતા અને ઉત્પાદકતામાં અનેક ગણો વધારો થશે અને તમે ટીમના અન્ય સભ્યો અને સહકર્મીઓ માટે યોગ્ય ઉદાહરણ સ્થાપિત કરશો. ઉપાય: તમારી ખુરશી અને વર્ક ડેસ્કની પાછળની દિવાલ પર સૂર્યદેવનો સાત ગોળાવાળો ફોટો રાખો. એ તમને સૂર્યના તમામ જરૂરી આશીર્વાદ આપશે અને તમારી લડાઈઓ લડવાની હિંમત અને જ્ઞાન આપશે. તુલા રાશિ પર સૂર્ય ગોચરની અસર. પ્રિય તુલા રાશિના લોકો, સૂર્ય તમારા નવમા ઘરમાં ગોચર કરશે. આ ગોચર દરમિયાન તમે તમારી જાતને કેટલાક ઉચ્ચ અભ્યાસ અને સઘન સંશોધન કાર્યમાં સામેલ કરશો. મિથુન રાશિમાં સૂર્યના ગોચર દરમિયાન તમારામાંથી ઘણા ધાર્મિક સ્થળોની મુલાકાત લેવાનું શરૂ કરશે અને દરરોજ મંદિરની મુલાકાત લેવાનો નિશ્ચય કરશે. તમારામાંથી કેટલાક કાં તો તીર્થયાત્રા પર જશે અથવા તમારા પરિવાર અને મિત્રો સાથે ધાર્મિક યાત્રાઓનું આયોજન કરશે. ઉપાય: દરરોજ આદિત્ય હૃદય સ્તોત્રનો જાપ કરવાથી તમારો સૂર્ય બળવાન બનશે.
વૃશ્ચિક રાશિ પર સૂર્ય ગોચરની અસર. પ્રિય વૃશ્ચિક રાશિના લોકો, સૂર્ય તમારા આઠમા ઘરમાં ગોચર કરશે. આ તમારી ઉંમરનું ઘર છે, તેથી તમારી રોગપ્રતિકારક શક્તિને મજબૂત રાખવા માટે તમને તંદુરસ્ત જીવનશૈલી જીવવાની અને જાળવવાની સલાહ આપવામાં આવે છે. સૂર્યના ગોચરને કારણે તમારું મન અને મગજ પણ સંશોધન પર કેન્દ્રિત રહેશે. તમે વસ્તુઓના તળિયે જવાનો પ્રયત્ન કરશો અને દરેક વસ્તુ પાછળનો તર્ક અને વિગતવાર તર્ક જોશો. આ સમયે લાગણીઓ સાથે યોગ્ય સંતુલન જાળવો. ઉપાય: રવિવારે બપોરે બાર વાગ્યા પહેલાં મંદિરમાં જઈને બધા દેવી દેવતાઓના આશીર્વાદ લો. સવારે વહેલા જવો ખૂબ જ ફાયદાકારક રહેશે. રવિવાર એ સૂર્યનો દિવસ છે. ધનુ રાશિ પર સૂર્ય ગોચરની અસર. પ્રિય ધનુ રાશિના લોકો, સૂર્યનું ગોચર તમારા સાતમા ભાવમાં થશે. આ સમયે તમારી બધી ભાગીદારી મહત્વપૂર્ણ બની જશે અને સૌથી મહત્વની બાબત ધ્યાનમાં લેવામાં આવશે. સૂર્ય ગોચર દરમિયાન જીવનસાથી અથવા પાર્ટનર તમારી સાથે તેમના પર વધુ ધ્યાન અને સમય ન આપવા માટે દલીલ કરી શકે છે અથવા તે અંગેની તમને ફરિયાદ કરી શકે છે. વ્યવસાયિક ભાગીદારો અપેક્ષા રાખશે કે તમે મધ્યરાત્રિએ પણ કામ કરો અને કામ માટે વધુ કલાકો ફાળવો. ઉપાય: શક્ય હોય ત્યાં સુધી જરૂરિયાતમંદોને ઘઉં અને ગોળનું દાન કરવાથી તમને સૂર્યની જરૂરી કૃપા પ્રાપ્ત થશે. મકર રાશિ પર સૂર્ય ગોચરની અસર. પ્રિય મકર રાશિના લોકો, તમારા માટે છઠ્ઠા ભાવમાં સૂર્ય ગોચર થશે. જો તમારી પાસે કોઈ પેન્ડિંગ કેસ છે તો તે તેના અંતને આરે છે. તે તર્ક વિતર્કના ચરણ તરફ પણ આગળ વધશે. સૂર્યના ગોચર દરમિયાન તમે કોઈના પર આંધળો વિશ્વાસ નહીં કરો અને તમારી આસપાસના દરેક લોકોથી ખૂબ જ સાવચેત રહેશો, જે સારી બાબત છે, કારણ કે સાવચેત રહેવાનો અર્થ સ્માર્ટ બનવું છે. ઉપાય: સૂર્ય નમસ્કાર એ આપણા શરીરની અંદર સૂર્ય ઉર્જાને સંતુલિત કરવાની સૌથી આરોગ્યપ્રદ રીતોમાંની એક છે, તો એ જરૂર કરો. કુંભ રાશિ પર સૂર્ય ગોચરની અસર. પ્રિય કુંભ રાશિના લોકો, સૂર્યનું ગોચર તમારા પાંચમા ઘરમાં થશે. આ સમયે તમારામાંથી ઘણા લોકો શેર બજારમાં સક્રિયપણે ભાગ લેશો અને નફો મેળવવા માટે શેરના વેપાર અથવા ખરીદ વેચાણમાં સામેલ થશો. તમારામાંથી કેટલાક વ્યક્તિત્વ વિકાસ અથવા સ્વ-સુધારણા માટેના કેટલાક અભ્યાસક્રમોમાં પણ જોડાશે. ઉપાય: તમારી કુંડલીમાં સૂર્યની સ્થિતિને મજબૂત કરવા માટે તમારા ઘરમાં સૂર્ય યંત્ર રાખો. મીન રાશિ પર સૂર્ય ગોચરની અસર. પ્રિય મીન રાશિના લોકો, સૂર્ય તમારા ચોથા ભાવમાં ગોચર કરશે. તે તમારી મિલકત અને વાહનનું ઘર છે. આ સમય દરમિયાન વધુને વધુ પ્રોપર્ટીના સોદા તમારા દરવાજે આવશે. સૂર્યના ગોચર દરમિયાન તમે શ્રેષ્ઠ રિયલ એસ્ટેટ સોદા પર ધ્યાન કેન્દ્રિત કરશો અને તમારા વિક્રેતાને ઓફર કરશો. મીન રાશિના લોકોને રોકાણ માટે પ્રોપર્ટી ખરીદવામાં રસ રહેશે. ઉપાય: સૂર્ય ઉર્જાને સંતુલિત કરવા અને વધારવા માટે સિત્રીન અને ટાઈગર આઈ ક્રિસ્ટલનું મિશ્રણ પહેરો. ડિસ્ક્લેમર: આ માહિતી સામાન્ય માન્યતાઓ અને જાણકારીઓ પર આધારિત છે. અમે તેની પુષ્ટિ કરતા નથી.